I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ. કોઈ સારા ઝાડને ખરાબ ફળ આવતા નથી, તેમ કોઈ ખરાબ ઝાડને સારા ફળ આવતા નથી. દરેક ઝાડના તેના ફળથી ઓળખાય છે. થોર ઉપરથી અંજીર કે ઝાંખરા ઉપરથી દ્રાક્ષ ઉતરતા નથી. સારો માણસ પોતાના હૃદયના સારપના ભંડારમાંથી સારી વસ્તુ બહાર કાઢે છે અને દુષ્ટ માણસ પોતાની દુષ્ટતાના ભંડારમાંથી દુષ્ટ વસ્તુ બહાર કાઢે છે, કારણ હૈયામાં જે ભરપૂર ભર્યું હોય તે જ હોઠે આવે છે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
જય ઈસુ મારા વાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં આપણે સાંભળ્યું કે પ્રભુ આપણા દરેકને આપણા જીવનમાં ફળદ્રુપ થવા માટે હાકલ કરે છે. આજના શુભ સંદેશમાં જે લુકના શુભ સંદેશમાંથી લેવામાં આવેલ છે, આમાં આપણે સારો ઝાડ અને ખરાબ ઝાડનો દાખલો સાંભળ્યો છે. આંબોની વખાણ તો બધા જ કરે છે, પરંતુ લીમડાની વખાણ ભાગ્યે જ કોઈ કરે છે. આવું કેમ? કેમ કે આંબો પરથી જે કેરી મળે છે, આ કેરીમાં મીઠાશ હોય છે અને આ મીઠાશના લીધે આંબો પણ વખાણની પાત્ર છે, પ્રશંસાની પાત્ર છે. આપણે પોતાના જીવન ઉપર થોડું મનન ચિંતન કરીએ, આપણે કયા પ્રકારના ઝાડ થવા માટે પસંદ કરતા છે? ઈસુના મૂલ્યો જે પ્રેમના મૂલ્ય છે, ક્ષમાના મૂલ્ય છે, દયાના મૂલ્ય છે, આ મૂલ્યોને અનુકરણ કરીને જ્યારે આપણે સાચા ઈસુપંથીનું જીવન ગાળીએ તો જ આપણા જીવન પરથી પણ આપણે સારો ફળ આપી શકવાના છે. આપણી આધ્યાત્મિક આપણું આધ્યાત્મિક જીવન, આપણી આંતરિક આધ્યાત્મિકતા આપણને આપણા કાર્ય વડે સારા ફળો આપવા માટે મદદરૂપ થતી હોય છે. આજે આપણે પણ આપણા જીવનમાં કંઈક સારું નક્કી કરીએ, આપણા જીવનને પણ આપણા વાણી વર્તનથી સુંદર બનાવીએ, પવિત્ર બનાવીએ. આમેન.